ભક્તિમાં લીલા લહેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. રૂક્ષ્મણીના રીસામણા મનામણાનું ખૂબ જ સરસ સાંભળવા જેવું રસપ્રદ ભજન. આજે પ્રભુજી આવીયા ને બાગનો ચંપો લાવીયા.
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 અમે રે લાવ્યા ને તમે રોપો રાણી રૂક્ષ્મણી.
અમે રે લાવ્યા ને તમે રોપો રાણી રૂક્ષ્મણી.
તમ સાથે ન બોલીએ ને વાતલડી નો કરીએ.
તમ સાથે નો બોલીએ ને વાતલડી નો કરીએ.
અબોલડા લીધા રે પ્રભુ 12 વરસના.
અબોલડા લીધા રે પ્રભુ 12 વરસના.
ખૂબ જન મોલે જાવ છો ને જૂઠા સોગંદ ખાવ છો.
ખૂબ જન મોલે જાવ છો ને જૂઠા સોગંદ ખાવ છો.
અમથી નો સેવાય પ્રભુજી પાતળા.
અમથી નો સેવાય પ્રભુજી પાતળા.
12 દિવસના ભૂખ્યા છીએ 13 દિવસના તરસ્યા.
12 દિવસના ભૂખ્યા છીએ ને 13 દિવસના તરસ્યા.
તમે રે રાંધો ને અમે જમીએ રાણી રૂક્ષ્મણી.
તમે રે રાંધો ને અમે જમીએ રાણી રૂક્ષ્મણી.
રૂક્ષ્મણી રસોઈ બનાવે છે ને પ્રભુજી જમવા બેઠા છે.
રૂક્ષ્મણી રસોઈ બનાવે છે ને પ્રભુજી જમવા બેઠા છે.
તમે રે પીરસો તો અમે જમીએ રાણી રૂક્ષ્મણી.
તમે રે પીરસો તો અમે જમીએ રાણી રૂક્ષ્મણી.
અમે નથી નવરાને તમે કહો તમારી માતાને.
અમે નથી નવરાને તમે કહો તમારી માતાને.
એવા સસરાજી દેખીને અમે લાજીએ.
એવા સસરાજી દેખીને અમે લાજીએ.
હૈયા મેલો હેઠાને લાંબા ઘૂંઘટ તાણો રે.
હૈયા મેલો હેઠાને લાંબા ઘૂંઘટ તાણો રે.
એવા હૈયા હેઠા મેલી અમને પીરસો રાણી રૂક્ષ્મણી.
એવા હૈયા હેઠા મેલી અમને પીરસો રાણી રૂક્ષ્મણી.
પ્રભુજી જમવા બેઠા છે ને રૂક્ષ્મણી વાત પૂછે છે.
પ્રભુજી જમવા બેઠા છે ને રૂક્ષ્મણી વાત પૂછે છે.
એ તમે રે મેલો તો અમે મૈયર જઈએ મળવા.
તમે રે મેલો તો અમે મૈયર જઈ મળવા.
શિયાળાની ઠંડી છે ને ઉનાળાના તડકા,
શિયાળાની ઠંડી છે ને ઉનાળાના તડકા,
એવા તડકામાં નો જાય રાણી રૂક્ષ્મણી.
એવા તડકામાં નો જાય રાણી રૂક્ષ્મણી.
12 વીઘાનો વડલો છે ને 13 વીઘાની છાયા છે,
12 વીઘાનો વડલો છે ને 13 વીઘાની છાયા છે.
એવા છાયાના પડછાયે અમે ચાલશું.
એવા છાયાના પડછાયે અમે ચાલશું.
પ્રભુજી રથ હાકે છે ને રૂક્ષ્મણી રથમાં બેઠા છે,
પ્રભુજી રથ હાકે છે ને રૂક્ષ્મણી રથમાં બેઠા છે.
એવા મૈયરે આવ્યા રે રાણી રૂક્ષ્મણી.
એવા મૈયરીએ આવ્યા રે રાણી રૂક્ષ્મણી.
દાદા વાત પૂછે છે ને માતાજી મનાવે છે,
દાદા વાત પૂછે છે ને માતાજી મનાવે છે.
એવા ઓ ચિંતાના કેમ તમે આવ્યા છો દીકરી.
એવા ચિંતાના કેમ તમે આવ્યા છો દીકરી.
સાસરિયું છોડાય નહીં ને પિયરીએ રેવાય નહીં,
સાસરિયું છોડાય નહીં ને પિયરીએ રેવાય નહીં.
એવા મનમાં મૂંઝાણા રાણી રૂક્ષ્મણી.
એવા મનમાં મૂંઝાણા રાણી રૂક્ષ્મણી.
સખી વાત પૂછે છે ને રૂક્ષ્મણીને મનાવે છે,
સખી વાત પૂછે છે ને રૂક્ષ્મણી મનાવે છે.
તમે કાંઈક તો બોલો ને સખી પાતળા.
તમે કાંઈક તો બોલો ને સખી પાતળા.
કુબજાના ઘેરે જાય છે ને ખોટા ઝઘડા થાય છે,
કુબજાના ઘરે જાય છે ને ખોટા ઝઘડા થાય છે.
એવું આમથી ન સેવાય સખી પાતળા.
એવું આમથી ન સવાય સખી પાતળા.
સખી કાગળ મોકલે છે ને પ્રભુને મનાવે છે,
સખી કાગળ મોકલે છે ને પ્રભુને મનાવે છે.
તમે તેડવા આવો ને પ્રભુજી પાતળા.
તમે તેડવા આવો ને પ્રભુજી પાતળા.
પ્રભુજી રથ હાકે છે ને રૂક્ષ્મણીને તેડવા આવે છે,
પ્રભુજી રથ હાકે છે ને રૂક્ષ્મણીને તેડવા આવે છે.
તમે સાસરીએ ચાલો ને રાણી રૂક્ષ્મણી.
તમે સાસરીએ ચાલો ને રાણી રૂક્ષ્મણી.
જન ઘેરે જાસુ નહીં ને માનીતી કરીને રાખશું.
કુબજાના ઘરે જાસુ નહીં ને માનીતી કરીને રાખશું.
એવા દ્વારકા આવો ને રાણી રૂક્ષ્મણી.
એવા દ્વારિકા આવો ને રાણી રૂક્ષ્મણી.
જીવ ભક્તો ગુણ લગાય છે ને પ્રભુજી રાજી થાય છે.
એ ભક્તો ગુણ લગાય છે ને પ્રભુજી રાજી થાય છે.
એવા પ્રભુએ મનાવ્યા રાણી રૂક્ષ્મણી.
એવા પ્રભુએ મનાવ્યા રાણી રૂક્ષ્મણી.
એવા પ્રભુએ મનાવ્યા રાણી રૂક્ષ્મણી. એવા પ્રભુએ મનાવ્યા રાણી રૂક્ષ્મણી. જય શ્રી કૃષ્ણ કનૈયા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.